સાહેબ, આ અનમોલ સંસારમાં હંમેશા હસતા રહેજો, ક્યારેક તમારા માટે તો ક્યારેક તમારા પ્રિયજનો માટે. સાહેબ, આ જીવનમાં જ્યારે દુઃખ આવે છે ને ત્યારે લોકો અટકી જાય છે અને જ્યારે સુખ આવે છે ત્યારે લોકો ભટકી જાય છે. સાહેબ, જો તમારે જીવનમાં સફળતા મેળવવી હોય તો તમારું કોઈ પણ કામ આવતીકાલ સુધી મુલતવી રાખવું નહીં. સાહેબ, વાણી, વર્તન અને વ્યવહાર એ તમારી પોતાની કંપની છે. તમે જેટલી ક્વોલિટી સારી રાખશો ને એટલી જ તેની કિંમત ઊંચી મળશે. સાહેબ, ઘણા લોકો છળકપટ અને જૂઠથી આગળ વધી જાય છે, પરંતુ એ લોકો એ નથી જાણતા કે આગળ નહીં પણ બહુ પાછળ રહી જશો. સાહેબ, એકાંતમાં ટેવાયેલો માણસને ક્યારેય મહેફિલનો મોહ નથી હોતો. ઈશ્વર તમને ક્યારેય એકલા નથી છોડતા, ફક્ત ક્યારેક તે જોતા રહે છે કે તમે કેટલા મજબૂત છો. સાહેબ, ગીતામાં કહ્યું છે, જે તમારી લાગણીઓ જાણ્યા પછી પણ તમને દુઃખ આપે છે ને તે ક્યારેય તમારા ના હોઈ શકે. સાહેબ, આ સંસારમાં માણસનો જ્યારે સમય અને નસીબ ખરાબ હોય ને ત્યારે તેને કારણ વગર ઘણું બધું સાંભળવું પડતું હોય છે. સાહેબ, જીવનમાં હંમેશા યાદ રાખજો, કર્મ કોઈને છોડતું નથી. જેવો વ્યવહાર અને છળકપટ તમે બીજા સાથે કરશો તેવું જ તમારે ભોગવવું પડશે. કોઈ તમારી પાસે મદદ લેવા માટે આવ્યું હોય તો એવું માનજો સાહેબ, તે પહેલાં ભગવાન પાસે ગયો હતો, પણ ભગવાને તમારું ખુદનું સરનામું આપ્યું છે. સાહેબ, જ્યાં સુધી ચૂપચાપ સહન કરશો ને ત્યાં સુધી વહાલા લાગશો. જે દિવસથી સત્ય કહેવા લાગશો ને ત્યારથી પારકા થઈ જશો. સાહેબ, આ અનમોલ સંસારમાં માત્ર પૈસા કમાવાનો જ મોહ ન રાખતા, ક્યારેક ક્યારેક સંબંધ કમાવાનો પણ મોહ રાખજો. શ્રી કૃષ્ણ કહે છે કે વિશ્વાસ હોવો જોઈએ સાહેબ, બાકી તમે જે માંગો એના કરતાં પણ સવાયું આપે ને એ જ ઉપરવાળો.
સાહેબ, આપણા મા બાપ રાતે વહેલા આવવા માટેનું એટલા માટે કહે છે કે ઉજાગરા તો કદાચ ચાલશે, પણ ધજાગરા થશે એ નહીં ચાલે. સાહેબ, આ સંસારમાં જો સાથ નિભાવવો હોય ને તો રાધા કૃષ્ણ જેવો નિભાવજો. કદાચ નસીબમાં ભલે ના હોય, પણ પ્રેમ તો એનાથી જ રહે. ગીતામાં કહ્યું છે સાહેબ કે દુનિયામાં હજારો સંબંધ બનાવો, પણ એક સંબંધ એવો બનાવજો કે જ્યારે હજારો તમારી વિરુદ્ધ હોય ત્યારે એ તમારી જોડે હોય. સાહેબ, જતું કરીએ ત્યાં સુધી સૌને ગમીએ છીએ, પણ જ્યારે બે શબ્દો બોલાઈ જાય છે ને તો વગોવાઈ જઈએ છીએ. શ્રી કૃષ્ણ કહે છે કે વિશ્વાસ રાખ, બધું સારું થઈ જશે, પરંતુ મારો વિશ્વાસ તો માધવ પર છે, માનવ પર નહીં. સાહેબ, એક વાત યાદ રાખજો, રાત જેટલી કાળી હોય છે ને તારાઓ એટલા જ ચમકતા હોય છે. એવી જ રીતે દુઃખ જેટલું કઠિન હોય છે ને ઈશ્વર એટલો જ આપણી નજીક હોય છે. સાહેબ, ધનથી ભલે તમે ગરીબ હોય, પરંતુ દિલથી તો ધનવાન જ રહેજો, કારણ કે ઝૂંપડીમાં લખેલું હોય છે સુસ્વાગતમ અને મહેલોમાં કૂતરાથી સાવધાન. સાહેબ, પૈસા અને પાવરનો બધો જ ઘમંડ ત્યારે જ ઉતરી જાય છે જ્યારે ડૉક્ટર કહે છે કે હવે બધું ભગવાનના હાથમાં છે. સાહેબ, આ અનમોલ સંસારમાં એક વાત હંમેશા યાદ રાખજો કે બાપ જેવી સલાહ અને મા જેવો પ્રેમ આ જગતમાં બીજે ક્યાંય નહીં મળે. સાહેબ, આ સંસારમાં હંમેશા અજાણ્યા કરતા જાણીતા અને અંગત હોય ને તે જ વધારે હાનિકારક હોય છે. સાહેબ, આ સંસારનો સાચો નિયમ હોય ને તો આજે પણ જોવા મળે છે, જેવું બીજા સાથે કરીએ તેવું જ આપણી સાથે થશે. કર્મ કોઈને છોડતો નથી. સાહેબ, વધારે કોઈ ખોટી ચિંતા કરવી નહીં, કારણ કે બધા રસ્તાઓમાં તકલીફ હોય જ છે અને બધી તકલીફના રસ્તાઓ પણ હોય છે. સાહેબ, હંમેશા કપડાં મેલા હોય ને એમનો ભરોસો કરજો, પરંતુ મન મેલા હોય એનો ક્યારેય ભરોસો ન કરતા.
સાહેબ, આ જીવનમાં ગમે તે વ્યક્તિ એમ નથી બદલાઈ જતી. જીવનમાં ઘણી ઘટના એવી પણ બને છે, એ વ્યક્તિને બદલવા મજબૂર થઈ જવું પડે છે. સાહેબ, આ જીવનમાં જ્યારે એવું લાગે ને કે આપણા હાથમાં કંઈ નથી, ત્યારે તમારે એવું સમજવું કે ઉપરવાળાએ આપણા બધા જ કામ હાથમાં લઈ લીધા છે. સાહેબ, આપણા વિશે ખરાબ બોલવાવાળી વ્યક્તિથી અફસોસ ન કરવો, ઉપરવાળાનો આભાર માનવો, કારણ કે લોકો પાપ ધોવા તીર્થધામોમાં જાય છે અને આપણા અહીં ધોવાઈ જાય છે. સાહેબ, ગીતામાં લખ્યું છે કે પોતાની પીડા માટે સંસારને દોષ ન આપતા, પોતાના મનને સમજાવો. તમારા મનનું પરિવર્તન જ તમારા દુઃખનો અંત છે. સાહેબ, આ સંસારમાં ઈમાનદારી અને ચોખ્ખું મન રાખજો, બાકી કપડાં તો મેલા હશે ને તો પણ ચાલશે. સાહેબ, જિંદગીમાં અનેક મુશ્કેલીઓ હોવા છતાં પણ તમારા મનમાં જે નાનકડો અવાજ રહેલો છે ને કે બધું ઠીક થઈ જશે, બસ એ જ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ. સાહેબ, અનેક મુશ્કેલી હોય ત્યારે સહન પોતાને જ કરવાનું હોય છે, તો બીજાને કહીને તમાશો શું કરવો મારા વાલા? સાહેબ, સાથ જો પત્નીનો હોય તો રંકમાંથી રાજા બનાવી દે છે, કારણ કે સ્ત્રી પિયરમાંથી કરિયાવરની સાથે નસીબ પણ લાવે છે. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કાલે સવારે નવા વિડીયોમાં. નમસ્કાર.